બોલ સર એક બેડ ન્યૂઝ છે થેન્ક્સ આ બોલ પેલા નાગેશ ને કોમ્પિટિશન ની પરમિશન મળી ગઈ એને ડ્રગ્સ ના કેસ માં ફસાવા માટે અમે કેટલી મહેનત કરી છે તને ખબર છે અમારા વિરુદ્ધ જઈને એને પરમિશન કોણે આપી કોણ છે એ સાંભળ એ સ્ટેજ ઉપર નહીં પહોંચો જોઈએ સમજો રોયલ કોબ્રા બેન્ડ ની મદદ ભલે ભગવાન પણ કેમ ના કરે એ રોયલ કોબ્રા બેન્ડ ઇન્ટરનેશનલ સ્ટેજ ઉપર આવીને કોઈ પણ હાલતમાં પરફોર્મ ના કરવા જોઈએ જો મમતા બેટા મે નાગેશને ઘણી વાર નાગ દેવી ની પૂજા કરવા માટે સમજાવ્યો પણ એ મારી વાત માનતો જ નથી એના પપ્પા પણ ઘર માં પૂજા પાઠ પસંદ નથી કરતા કમસે કમ તું તો ઘર માં નાગ દેવી પર હાર ચડાવીને પૂજા કર્યા કર કરી બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે ભૂલતી નહીં બેટા હું પૂજા જરૂર કરીશ જરૂર કરીશ ઘોર અપશુકન આશુ કરી નાખ્યું આટલો દૂર ગયો પછી અહીંયા પાછો કેમ આવ્યો હમ લક્ષ્મણ રેખાને પાર કરીને તને અહીંયા આવવાની શું જરૂર હતી પૂર્ણિમા પહેલા આવવાની ના પાડીતી ને તો પણ તું પાછો આવી ગયો ભૂલ કરી તે બહુ જ મોટી તે મારું અપમાન કર્યું છે લા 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 હા

પણ જો આનું અપમાન નહીં કરતો આ કોઈ સામાન્ય કવચ નથી હા સમજી લે આમાં તારા પ્રાણ છે તારો જીવ તારામાં નથી આ કવચમાં છે હવે એને પોતાથી ક્યારેય અલગ નહીં કરતો થેન્ક્સ આપણા પાટીલના હત્યારાને હું જીવતો નહીં છોડું

તું આટલી રાત્રે મારી પાસે શું કામ આવી છે મને ખબર છે મારા નાગેશને માફ કરી દો એના રાસ્તામાં નહીં આવો એ જ કહેવા માટે આવી છે ને અભિમાન અભિમાન છે ને હું એને નહીં છોડું હું ફક્ત એને મટાડવા માટે અહીંયા આવ્યો છું હું એને નહીં છોડી એને ખલ્લાસ કરી નાખીશ તારા જેવા સો લોકો પણ આવી જાય તો પણ એનું કઈ નહીં બગાડી શકો તમે લોકો માણસ નથી લૂંટારા છો લોહી પીવાવાળા રાક્ષસ છો અમે લૂંટારા છીએ લોહી પીવાવાળા રાક્ષસ છીએ શું કરીશ તમારા લોકો ની માણસાઈ મરી ગઈ છે તમે લોકો જીવતા રહેવાને લાયક નથી તારી મોત તારો અંત તારી સામે છે થેન્ક્સ 어어 <Netflix>